gopal italia એ નવા ધારાસભ્ય બનતાની સાથે જ દિલ્હીમાં આવતીકાલે આમ આદમી પાર્ટીની જીતની ઉજવણી થવાની છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. ગુજરાતની અંદર બે વિધાનસભાની પેટા ચૂંટણીમાં એક બેઠકની ચર્ચા એ ખૂબ ચાલી હતી અને બેઠક વિસાવદરની હતી. વિસાવદર બેઠક ઉપર આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલ ઇટાલિયાની ભવ્ય જીત થઈ છે અને હવે ગુજરાતની વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણીની જીતની ઉજવણી એ દિલ્હીમાં થવાની છે. વિસાવદરમાં આમ આદમી પાર્ટીની બમ્પર જીત થઈ છે અને gopal italia એ વિસાવદરના નવા ધારાસભ્ય બન્યા છે. gopal italia એ નવા ધારાસભ્ય બનતાની સાથે જ દિલ્હીમાં આવતીકાલે આમ આદમી પાર્ટીની જીતની ઉજવણી થવાની છે. આવતીકાલે પંજાબ અને ગુજરાતની અંદર બે અલગ અલગ જગ્યા ઉપર આમ આદમી પાર્ટીની જે જીત થઈ છે, આ બંને જીતને લઈને આવતીકાલે દિલ્હીની અંદર ઉજવણી થશે. દિલ્હીમાં આમ આદમી પાર્ટીના કન્વીનર arvind kejriwal હાજર રહેશે. ગુજરાત, પંજાબ સહિત આપના તમામે મોટા નેતાઓ આ ઉજવણીની અંદર હાજર રહેવાના છે. આવતીકાલે બપોરે 12 વાગે કપૂરથલા હાઉસમાં ઉજવણી કરવામાં આવશે અને આ ઉજવણીની અંદર ગુજરાતમાંથી gopal italia, Isudan Gadhvi સહિતના નેતાઓ હાજર રહેશે. આ સાથે જ ગુજરાતમાં વિસાવદરની અંદર આમ આદમી પાર્ટીને જીત અપાવવા પાછળ જેટલા નેતાઓએ સતત કાર્યરત હતા, એમાં સુરતના એ મોટાભાગના કેટલાક નેતાઓ, સૌરાષ્ટ્રના આમ આદમી પાર્ટીના નેતાઓ, આ તમામ નેતાઓ આવતીકાલે દિલ્હીની અંદર હાજર રહેવાના છે. દિલ્હીમાં આવતીકાલે આમ આદમી પાર્ટીની ભવ્ય જીતની એક ઉજવણી થવાની છે, જેમાં પંજાબના લુધિયાણા પશ્ચિમ બેઠકની જીત હતી, એ જીતની સાથે સાથે વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણીમાં ગોપાલ ઇટાલિયાની જે જીત થઈ છે, આ બંને બેઠકની જીતની ઉજવણી એક સાથે એ દિલ્હી ખાતે કપૂરથલા હાઉસ કે જ્યાં આમ આદમી પાર્ટીના એ કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેશે, arvind kejriwal ત્યાં હાજર રહેશે, સાથે જ દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી આતિશી પણ ત્યાં હાજર રહેશે. આ સહિત દિલ્હીના આમ આદમી પાર્ટીના કેટલાક મોટા નેતાઓ પણ ત્યાં ઉપસ્થિત રહેવાના છે. જો કે ગુજરાતની વાત કરવામાં આવે તો gopal italia, Isudan Gadhvi સહિતના કેટલાક એ નેતાઓ કે જેમણે દિવસ રાત મહેનત કરી છે, વિસાવદર બેઠક એ ગોપાલ ઇટાલિયાને જીતાડવા માટે જે મહેનત કરી છે તેની માટે એ તમામ નેતાઓ પણ ત્યાં હાજર રહેશે. બીજી તરફ આ બેઠક જીતવા પાછળ જેટલા જેટલા નેતાઓનો ફાળો છે, જેમાં મોટા ભાગના નેતાઓની જો વાત કરવામાં આવે તો એ સુરત અને સાથે જ સૌરાષ્ટ્રના આમ આદમી પાર્ટીના નેતાઓ, આ નેતાઓ જે છે એ તમામ નેતાઓ ત્યાં હાજર રહેવાના છે, હાજર રહી આ જીતની ઉજવણી કરવાના છે. અને આ ઉજવણી એ ન માત્ર વિસાવદર પરંતુ પંજાબના લુધિયાણાની અંદર, લુધિયાણા પશ્ચિમ સીટ ઉપર જે પેટા ચૂંટણી હતી ત્યાં પણ આમ આદમી પાર્ટીએ જીતી ચૂકી છે અને ત્યાં જીતની સાથે સાથે આ બંને બેઠકની ઉજવણી થશે. એટલા માટે દિલ્હીની અંદર જે ઉજવણી થવાની છે એ ઉજવણીની અંદર પંજાબના પણ દિગ્ગજ નેતાઓ એ હાજર રહેવાના છે. પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન પણ ત્યાં ઉપસ્થિત રહે તેવી શક્યતાઓ એ હાલ વ્યક્ત કરવામાં આવી રહી છે. જોકે વિસાવદરથી gopal italia એ ધારાસભ્ય બનતાની સાથે જ ગુજરાતમાં આમ આદમી પાર્ટીના ધારાસભ્યની અંદર સંખ્યામાં જો વાત કરવામાં આવે તો વધારો થયો છે, એક ધારાસભ્ય વધી ચૂક્યા છે. પરંતુ જે તરફ એ ચર્ચાઓ ચાલી રહી છે અત્યારે કે દક્ષિણ ગુજરાતની અંદર ચૈતર વસાવા છે, ઉત્તર ગુજરાતમાં જિગ્નેશ મેવાણી અને સૌરાષ્ટ્ર તરફથી gopal italia, આ તમામ નેતાઓ હવે મજબૂતાઈથી લડત લડવા માટેની તૈયારીઓની જે વાત કરવામાં આવી રહી છે. મારી સાથે આમ આદમી પાર્ટીના સંગઠન મંત્રી મનોજ સોરઠિયા મારી સાથે જોડાય, સીધી વાત તેમની સાથે કરીશું. મનોજભાઈ, વિસાવદરની અંદર જીતની ઉજવણી એ ગત મોડી રાત સુધી ચાલી, પરંતુ હવે વિસાવદર અને લુધિયાણાની જીતની ઉજવણી દિલ્હીમાં પણ થવાની છે.
જી બિલકુલ, આમ આદમી પાર્ટી માટે આ બહુ એટલે બહુ અગત્યની ઘટના છે. આમ આદમી પાર્ટી માટે આ બુસ્ટર ડોઝ છે અને આ આખી જે ઘટના છે એમાં તમામ આમ આદમી પાર્ટી સાથે સંકળાયેલા કાર્યકર્તાઓ, સપોર્ટરો, મતદારો બધાને ખૂબ ઉત્સાહ છે અને દિલ્હીની અંદર આમ આદમી પાર્ટી આ તમામ જે કઈ ઘટનાઓ છે એને લઈને ઉજવણી કરવાની છે અને આખા દેશની અંદર આમ આદમી પાર્ટીનું જે નેરેટિવ છે, આમ આદમી પાર્ટીની જે વિચારધારા છે એ પહોંચાડવાની કોશિશ કરીશું.
મનોજભાઈ, gopal italia, ઈસુદાન ગઢવી સહિત ગુજરાતના કેટલા નેતાઓ એ ગઈકાલ આવતીકાલે દિલ્હી ખાતે હાજર રહેવાના છે?
એ હજુ નક્કી નથી, હજી તો ચર્ચાઓ છે, હજી તો બધાને જે જવાના છે એમને તમામને ફોન પણ આવી જશે અને મોટી સંખ્યામાં ત્યાં મોટો કાર્યક્રમ કરવાના છે.
ગુજરાતની અંદર કયા પ્રકારની ઉજવણી થશે? ખાસ વિસાવદરની અંદર ગઈકાલે ચાલુ વરસાદે gopal italia એ ગામે ગામ જઈ રહ્યા હતા, લોકોનો આભાર માની રહ્યા હતા. હજુ વિસાવદરની અંદર કયા પ્રકાર એ લોકોને મળવા જવાનું છે, ગામે ગામ આભાર કેવી રીતે માનવામાં આવશે?
ના, આમ આદમી પાર્ટી છેલ્લા 90 દિવસથી વિસાવદરના ગ્રાઉન્ડ ઉપર છે. ગોપાલભાઈ ખુદ ગ્રાઉન્ડ ઉપર છે, દરેકે દરેક ગામની 2 વખત મુલાકાત લીધી છે અને હવે પછીનો જે સમય છે કામ કરવાનો સમય છે. ગઈકાલે અમે વિજય સરઘસ કાઢી અને ઉજવણી કરી છે, ઘણા બધા કાર્યકર્તાઓ લોકો જોડાયા હતા અને હવે અમે જે છે આજથી તમે જોયું છે ગોપાલભાઈ શિક્ષણ સમિતિ પણ વિસાવદર શહેરમાં મિટિંગ લીધી છે.
તો આખી જે સેલિબ્રેશન છે હવે ગામે ગામ થવાનું છે અને ગામે ગામની અંદર જે કામો છે, ગામના પેન્ડિંગ કામો છે, એ પૂરા કરવાની પૂરી કોશિશ કરી છે.
બિલકુલ મનોજભાઈ, આભાર અમારી સાથે જોડાવા બદલ. તો આમ આદમી પાર્ટીના સંગઠન મંત્રી મનોજ સોરઠિયા જોડાયા હતા. મનોજ સોરઠિયા કહ્યું કે ઉજવણીની શરૂઆત તો થઈ ચૂકી છે, પરંતુ હવે આગામી સમયની અંદર વિસાવદરની જનતાને જે વાયદાઓ કર્યા છે કામની પણ શરૂઆત કરવાની છે. ધારાસભ્ય બનતાની સાથે જ પહેલા જ દિવસે શિક્ષણ સમિતિની એક બેઠક બોલાવવામાં આવી હતી તેવું પણ મનોજ સોરઠિયાએ કહ્યું છે અને આજથી જ કામની શરૂઆત એ થઈ ચૂકી છે. તમારું શું માનવું છે આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયાની જીત અને સાથે જ દિલ્હીની અંદર ઉજવણી અને જીત સાથે જ પહેલા જ દિવસથી કામની શરૂઆતને લઈને, તે ખાસ અમારા કમેન્ટ સેક્શનની અંદર જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.